તલવાર સાફા આ તે લઈને આવો છો ને, પણ એ મોંઘા પાંચસો હજાર રૂપિયાના કિલોનો પ્રસાદ અહીં ચડાવો, એ બધું અહીં લઈને ના આવતા. મારો ઠાકર એવું કહે છે લઈને આવજો. પણ મેં હારા હારા જોયા છે, જે તે સમયે એનો સિતારો હોય અને અઢળક આપ્યું હોય અને જે તે જગ્યામાં જતો હોય ત્યાં એની અલગ સીટ પડતી હોય. તમે જોજો, ફલાણા ભાઈ આયા છે, હાર મગાવજો, ફલાણું કરજો, આમ છે, પાંચ જણાને બતાવે આ આપણા ખાસ સેવક છે. અને જે દિવસે એની વેળા અમંગળ બની જાય તેથી એ દરવાજે ઝાપે કોઈ મળવા રાજી ન હોતું હોય. એટલે નક્કી તમે કરજો, આપવું કે ના આપવું. પોતાના પરિવારનું પહેલા વિચાર કરીને આગળ હાલજો. ભગવાને આપ્યું છે આપો, મને કઈ વાંધો નથી, પણ પુણ્ય કમાવાના ઘણા રસ્તા છે. કદાચ ખાંડ ગોળ કે થોડોક બસકો લોટે ભેગો કરીને છેક પચીસ કીડીઓ ભેગી થતી હશે ને એ વેરી આવશો ને તોય પુણ્ય જ છે ભાઈ. હા, મારે જેવાનો આલીશાન આશ્રમ બનાવી દેવો જરૂરી નથી, એ હું કરીશ મારી રીતે. તમારા ગાળિયા કરવાની ક્યાં જરૂર છે? હું મારી વાત કરું, બીજાની નહીં. સમજાય ને? આવું બને છે કે નથી બનતું? પણ આપણને હવા જ છે. માણસને સન્માન બહુ વાલું છે, ના હોય ને તો દેખાડો કરે. અમુક તો હું જોઉં પિત્તળના દાગીના બબે તતે ઠોકારી ના આવે. આ આઠ દસ વીટીયું હોટલમાં લઈ લીધી હોય, ચમ કે જોઈને આ પેલો આવકારો મળે ને, પાંચ જેટલું આપ્યું હોય ભગવાને પહેરો, મને વાંધો નથી, પણ જાજુ પહેરીને દેખાવ કરવા આવે ને એનો હું મળતો જ નથી, બહાર જ રાખું. ચમ કે જેનું કોઈ નથી, જેને એક ટાઈમ રોટલો બસકુના વાંધા છે, પેલા મારે એને મળવું છે. ભાઈ પૈસા વાળો તો ક્યાંક પૈસા આપીને જોડેલી છે, ગરીબનું કોણ? સમજાય ને? અને એમાં ગરીબમાં અમુક કપાતર આવે છે, એમાંય ના નથી. આપણને ઇમોશનલ કરે, આ તમારે કરી જ દેવું પડશે. કેમ અલ્યા ભાઈ તું અહીં નાખી દો શું કઈ વિશ્વાસ થાય કે હું મારું ભજન લગાવું છું. આ ગાડી આપણે સેલ ના વખત હોય, જીનપા હાંકતા હોય ઇનપા આપણે ધક્કો મારીએ તો ઉપડે. હવે હું રિવર્સમાં નાખું ને તેમાં આમ વાહે ધક્કો મારે ચા મેળ આવે. અહીંથી ઊભા થયા મારી પૂછક આપણને હવે કેટલા દાડે આવ્યું, ભાડાની જોગો હોય તો આવજો, નકર ઘરે રહ્યા રહ્યા પગે લાગજો. સમજાય ને? આ એ ઈશ્વર રહ્યો એ ભાવનો ભૂખ્યો છે. અને હું તો તમને મહત્વની વાત હજુ એકવાર કહી દઉં કે તમે આ મોંઘો પ્રસાદ તલવાર સાફા આ તે લઈને આવો છો ને, એ ખોટા બે ત્રણ હજાર રૂપિયા બગાડશો નહીં. મારો ઠાકર એવું કહે છે હૃદયનો ભાવ લઈને આવજો, હું ભાવનો ભૂખ્યો છું. અને કદાચ એ બે ત્રણ હજાર રૂપિયા તમે આ દાદાના નિમિત્તે બીજે ચડાવો, મને વાંધો નથી, પણ એ મોંઘા પાંચસો હજાર રૂપિયાના કિલોનો પ્રસાદ અહીં ચડાવો, એ બધું અહીં લઈને ના આવતા. મારો ઠાકર એવું કહે છે, આડોશ પાડોશમાં કોઈ ગરીબ માણસ હોય, એની દીકરી દીકરા ભણવામાં હોશિયાર હોય ને, તો એની પાંચ મહિનાની ફી ભરી દેજો, તમારો બાર મહિનાનો પગાર અહીં જમા થઈ ગયો છે. અને કદાચ કોઈ મજૂરી કરે આડોશ પાડોશમાં, અથવા તો આપણી ભાગવી જમીન રાખતું હોય, મહેનત કરે એનું પૂરું ના થતું હોય, અને એના દીકરી દીકરાના પ્રસંગ આવે ને તેથી પાંચ દસ હજાર રૂપિયા આપીને ઊભા થઈ જજો, તમારો અહીં એક વરાનો પ્રસાદ ચડી ગયો. મારે એ જોતું છે, જો નાનો માણા રહ્યો એનો બાવડું મોટો માણા પકડશે ને તો ગરીબાઈ જતા વાર નહીં લાગે. આ તો દબાવવાની વાત કરે, કોઈ નતું આપતું તેથી મેં હજાર રૂપિયા આપ્યા, આની કરતા તેથી એને દવા પી લીધી હોત તો સારું, આખી જિંદગી મરવા ના હતા. સમજાય ને? એટલે એ કરવા અહીં બેઠા આપણે. આ ઘણા એમને કે કે તમે તેથી પ્રવચનમાં કહેતા મારે આટલા લાખ રૂપિયા ફી ભરવાની, મારે મામેરું હોય તો મારે ભરી દેવું ભાઈ, તારો પરિવાર છે, તું સ્ટ્રગલ કર, મહેનત કર, અને નકર આય મામેરું લઈને આય, એમે જમાડી દઈશું જે ખર્ચો થાય. તમે દોઢ બે બે લાખ રૂપિયા માંગો અહીં ચેન લાવો. આપણને શરમ લાગવી જોઈએ કે ના લાગવી જોઈએ? આ ધર્મની ગાયના દાંત ગણવા બે એવું કરે ઘણા. આ પુસ્તકો કદાચ દીકરી દીકરાને ભણાવો, એમાં જે કંઈ ઘટતા હોય એ પુસ્તકો આ દાદા તરફથી અમે પહોંચાડશું, પણ ભણાવો. ભાઈ તમે એના મા બાપ છો, ફીની જોગવાઈ તમારે કરવાની. હા, જેથી કદાચ ઠાકરની મહેર થઈ જાય અને આ એવી હાઈસ્કૂલ કે શાળા ફ્રીમાં બની ગયું, તેથી મફતમાં બધાને ભણાવીશું. પણ હજુ પ્રયાસ ચાલુ છે, કોઈનું માગવું નથી, સમજાય ને? એટલે છેલ્લે મહત્વની વાત કહું, સમય સમયનો ભાવ છે. જે કઈ દુઃખ તકલીફ લઈને આયા હોય, જે કઈ મનમાં રાખજો, મને કહી દો થઈ જાય એવું જરૂરી નથી. અને આ પરમાત્મા એટલો દયાળુ, મારો આત્મવિશ્વાસ, મેં કીધું ને એમ નવ વરા મારીને જે જે બોલ્યા એ આ જગ્યાએ આ ભૂમિકા ઉપર થયું છે. એટલે તમને માગતા આવડે કે ના આવડે હજુ ફરી વાર શીખવાડું. આ ઘણા રહ્યા મૂર્ખનો ટોટો ના હોય, ઘણી વાર આવે તો કે હવે પેલા જેવું નથી રહ્યું, હવે બાપુ પાસે જવું હોય તો દસ જણા અમને રોકે. પણ ભાઈ પેલા સો બસો માણા આવતું હતું, અને જો તમારામાં સમજણ હોય, તમને ખબર હોય બાપુની દ્રષ્ટિ પડે ના પડે, પણ દાદાની દ્રષ્ટિ છે તો અમે અહીં પહોંચી શકીએ છીએ. સમજાય ને?
આ ઘણા બાયું ચડાવે, તમે નતા આવતા તે દુના અમે હતા, તો બંધ થઈ જાઓ. આ તેથી કે અમે તમારી પાસે લૂંટી નથી લીધું. કે સમજણ હોય તો સંસ્કાર હોય, આપણામાં સમજણ હોય તો મંદિરે જવાય, દેખાડો કરવા ના જવાય. એટલે હજુ કહું, તમને ના આવડ્યું હોય, ઘણા જાય ન કહેતા જોરા હતા કે મઠમાં મેલું ઘૂસી ગયું છે, તો કોક કાઢી હાલશે આપણને. આ બધું મગજમાં ગળે નથી ઉતરતું. હા, એ આટલું એવું નાળિયેર લીંબુ આપણને વળાવે, આટલું નાળિયેર લઈને કે હવે આ બધું તમારું લઈ જઉં છું. હવે એટલું એટલું લીંબુ જો મેં બધું સંગ્રહ કરી શકતો હોય તો લીંબુનો ટોપલો મૂકીને ઓલો આખા ગામમાં હું કામ વેચવા નીકળતો હોય? મને એ ના સમજાતું. ઘરે નાળિયેર ટીંગાળે સુખી થઈ જવો થઈ જવાતું હોય તો આ નાળિયેર વેચવા વાળા વીસ વીસ રૂપિયામાં સોલીને શું કામ આપણને આપે? દુકાનની બહાર જ તોરણ ના બાંધે, ગરાગી ખૂટે જ નહીં. અંધશ્રદ્ધા મગજમાં બેસી જાય. પણ નંબર તમારો લાગે કે ના લાગે, હા હજુ બધી વ્યવસ્થાની જોગવાઈ ચાલુ છે. અને જે તે સમયે કદાચ છતાંય તમને એમ થાય કે ભાઈ કંઈક છે, આટલા પ્રયાસ આટલી મહેનત કરવા છતાંય ભેગું નથી થતું, તો થોડી વ્યવસ્થા ઊભી થઈ જવા દો, જેથી કરીને અહીં આવવાવાળાને અગવડ ના પડે. બાકી બધાને જવાબ તો આપવાના જ છે, પણ રાહ જોવી પડશે ભાઈ. અને ત્યાં લગીને અધીરે આવી હોય ને કોક સુખી કરી આલતું હોય તો છ બાર મહિના બીજે ભરી આવો, એટલે જે ખીચામાં રહ્યા હોય એ લઈ લે આપણી પાસે. સમજાય ને? એટલે જતા પહેલા એકવાર અગત્યનું એ હું તમને શીખવાડી દઉં કે તમને માગતા આવડ્યું હોય કે ના આવડ્યું હોય, છતાંય દર્શન કર્યા કે ના કર્યા, પ્રસાદ લીધા પછી હજુ ઓટલા ઉપર જઈને એટલું કહી દેજો કે અમે ક્યાં ક્યાં ભટકાઈને આપ્યા આયા, તારેથી કઈ અજાણ્યું નથી. ક્યાં અમારી બનાવટ થઈ, કોને લઈ લીધા ભાઈ પાછું નથી આપ્યું, શું અમને દગો કરવામાં આવ્યો, તો બધું જાણે. પણ હવે કોઈની પાસે ભાટકવું નથી. જે કઈ અમારી ઉપાધિનું બસકું રહ્યું ને એ આ ઓટલા ઉપર મૂકીને જઈએ છીએ, આટલું કહેવાનું છે ભાઈ. અને છતાંય તમારા ભાવમાં કભાવ હોય, કદાચ તમને એમ હોય કે દાદા અમારું નથી સાંભળતા, તો ઠાકરની સાક્ષી એ બોલું છું કે કાલ મારા પરિવારનું શું થાય. જે જૂના છે એ તો મને ઓળખતા જ હશે. નોકરીથી છૂટ્યો ને સીધો ટિફિન ઘરે પહોંચ્યું કે ના પહોંચ્યું, સીધો આ સાનિધ્યમાં આવ્યો. કેમ કે દાદાના દર્શન કરવા તો આવતા હોય, પણ પચાસ જણા એવાય આવે છે કે દાદાના દર્શન કર્યા પછી જો બાપુ જોવા મળી જાય તો મેળ પડી જાય. છે ને આવો ભાવ? છેલ્લે છેલ્લે તો બોલો, આઈન પા તો બરફ ગળી ગયા હોય એવું લાગે છે મને. સાચું?
તો ઠાકરને એ જ કહું છું કે ગુના તો કદાચ બની ગયા છે અજાણતા, જાણતા નથી થયા, પણ નોકરીથી ટિફિન સીધું ઘરે પહોંચાડીને અહીંયા આવ્યો છું અને આવવાવાળા તારા મહેમાનને પહેલા બસકું રોટલો જે મળ્યો એ પ્રસાદ નિમિત્તે ખવડાયો છે અને પછી સમય મળ્યો છે અને પછી માળા તારી કરીએ છે. જો જે કંઈ આ જોડીમાં તપ ભેગું થયું હોય ને એ ખાલી કરીને તમને આપી દે, મારે નથી જોતું. અને આટલું પચીસ દાડા કહીને જાઓ અને રાહ જોવો, પચીસમાં દાડે જો મારો ઠાકર પાંજોતે આવીને વાત પૂરી ના કરે, મારી ભુવા પડીમાં ફેર પડી જાય. પણ વિશ્વાસ તો હોવો જોઈએ ને. હા, આપણને બે કાગળિયા ખૂટતા હોય, બેંક આપણને એકવીસ હજાર લોન ના આપતી, તો આ તો આખા જગતનું સંચાલન કરે, એની પાસે લોન લેવાની ક્યાં મેળ આવે? આવે એને બધી ખબર છે, પણ જાજો સમય નથી બગાડતો. પણ જેને હૃદયના ભાવથી માનું છું અને જો કદાચ બે હાથ આપ્યા હોય તો ઊંચા કરીને જય બોલાવાની છે. પાપ લાગે મને આપી દેજો, પૂન થાય તમે લઈ જજો. હાથ આપ્યા તો ઊંચા કરજો, શરમ લાગે તો રહેવા દેજો. આ જેને જિંદગીમાં ઘણાથી કઈ ના થાય, આ ના થાય, નકરું મફતનું ખાવા આવ્યા હોય એને શું થાય? ગામના નડવા. બોલો સુરાપુરા દાદાની કુળદેવી માત કી. બે મિનિટ હાથ નીચા કરજો. કે ઘણી જગ્યાએ તમે જોવરાવા પૂછવા જાઓ, તમને કહે છે ને કે તમારા કુળદેવીને નિવેદ નથી ભોગતા. ઘણી જગ્યાએ એવું કે તમારા મઠમાં માતાજી નથી, આવું કહે છે કે નથી કહેતા? છેલ્લે છેલ્લે તો બોલો આ બાજુ આ બાજુ તો કહેવાનું જ બંધ કરી દીધું હોય. અને વહેલા હાર ઊભા થઈ જજો તમે પહેલા. આપણે ત્યાં કોઈનું લઈ લીધું છે, શરમ લાગે અને કડવું લાગે, બીજી વાર ના આવતા, તમને જ્યાં વખાણ કરે ત્યાં જજો. કે તમારી ભગવતીને એવું જ કહું છું કે દુનિયામાં જે જોવામાં આવ્યું હોય કે ના આવ્યું હોય, આ જે કંઈ બેઠા ને એ તારા બાળકો છે ને આ દુનિયાના બજારમાં ભૂલા ના પડી જાય. જાણતા અજાણતા એમનેથી એક કરોડ ગુના થયા હોય, તારું સ્મરણ કર્યું કે ના કર્યું, તને યાદ કરી કે ના કરી, પણ આ દાદાની સાક્ષી અને દાદાના સાનિધ્યમાં તને ફરી એકવાર યાદ કરાવું છું. અને એકવી દાડા ના બને સપને જઈને એવું કહેજે કે હું તમારી માં છું. આ એની જય બોલાવું છું. છતાંય આળા થતી હોય ના બોલતા, મોઢા મગ ભર્યા હોય તો.
અને સ્વાભાવિક વાત છે, આજે આ બહેનો બેઠા, કોકનું બાળક અંદર છાંયડે રૂમમાં ઉડાયેલું હોય તો એ રોતું હોય તો મારું પ્રવચન સાંભળશે, પેલા એ બાળકને લેવા જશે. છેલ્લે છેલ્લે તો બોલો, બાળકને લેવા જશે ને. તો એમ આપણને દુઃખ પડે તો તમારી કુળદેવી રહી એ મારા દાણામાં આવશે, પેલા તમને સાના રાખવા આવશે? છેલ્લે તો બોલો નમા લાવો, સાના રાખવા આવશે ને. તો એમ જો આપણો ભાવ સાચો હોય તો આપણી ભગવતી આપણે રોતા છાના રાખવા ના આવે. કોક આપણા ઘરે નાળિયેર બાંધીને આવી જાય એમાં, છતાંય પા ત્રણ ચાર વાર કલમો નાખે ને આપણી પાસે એકાવનસો રૂપિયા લે જ છે. અને આપણે મૂરખ છીએ, હવા જ જાગ્યો છે લોટરી લગાડવાનું. પરિવાર બે હાથ ઊંચા કરીને જય બોલો, બોલો કુળદેવી માત કી, દ્વારકાધીશની, રામચંદ્ર ભગવાન કી, પવન સુત હનુમાન કી, સોમનાથ મહાદેવ કી, મોગલ માત કી, ઓમ નમઃ પાર્વતી પતે હર હર.